દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હરિગુરુ સંત મહાપુરુષોની જે વાત છે એના ઉપર જો પ્રેમ હોય એવા વ્યક્તિઓ આ ચેનલને ખોલતા હોય પોતાના મોબાઈલમાં અને આ વાતને સાંભળતા હોય એવા દરેકને મારી વિનંતી છે કે આપ જો સાંભળતા હોય તો આ શબ્દ જે રહ્યા એ તો મારા નથી, મહાપુરુષોના છે, પણ હું આપની સમક્ષ રજૂ કરું છું. અને એ એટલા માટે કે કદાચ જો પ્રેમ હોય સદગુરુ પરમાત્માની વાતને સમજવાનો તો આપ એની જિજ્ઞાસા લઈ અને આપ કોઈ પણ મહાપુરુષોના સાનિધ્યમાં જઈ અને એની પાસે જઈ અને આ વાતનો અનુભવ કરાવવા જેઓને રજૂ કરી શકો. કારણ કે વાણી તો મહાપુરુષોની બહુ ગવાય છે અને તમે સંત વાણીનું આયોજન કર્યું હોય ત્યારે એ કલાકારને તમે લાખો રૂપિયાની ફી આપી હોય તેમ છતાં એ કલાકાર પુસ્તક લઈને અને પુસ્તકમાં જોઈને જ વાંચતો હોય છે અને ગાતો હોય છે. તો એ પુસ્તકમાં લખેલા વાણીના શબ્દો, એ જે માર્મિક શબ્દો છે એનો ઉલ્લેખ લગભગ કોઈ કલાકાર કરતા નથી. અને આપની સમક્ષ જે હું શબ્દ રજૂ કરી રહ્યો છું એમાં શક્ય હોય એટલી તો વાતનું અર્થઘટન આપણે કરીએ છીએ, જેથી જે અર્થઘટન થતું હોય અને પછી એમાંથી જે સંશય ઉપસ્થિત થાય તો એવો સંશય લઈ અને આપ આપને મંજૂર હોય એવા કોઈ મહાપુરુષના સાનિધ્યમાં જવું અને એ વાતને સમજી લેવી. એક વાણી છે લાખા અને લોયણની. એ વાણી એવું કહે છે કે આપણને દરેકને સંકલ્પ અને વિકલ્પની ગાંઠું બંધાણી છે. હરેક વ્યક્તિ સંકલ્પ કરતા હોય, હરેક વ્યક્તિઓ એને વિકલ્પ કરતા હોય અને એ સફળતા મળે યા ન પણ મળે, એટલે એવા પ્રકારની જે ગાંઠો હૃદયથી પડી છે. એટલે લાખાના લોયરની વાણીમાં એવું કહેવામાં આવે છે કે ધીરે લાખા, આ સંકલ્પ અને વિકલ્પની ગાંઠું એ તો ગુરુ ચરણે જવાથી ગળશે. હે લાખા, તમારા મનમાં, તમારી અંદર ચાલતા તરંગોમાં તમને ઊભા થઈ રહેલા સંકલ્પ અને વિકલ્પ, આ બંનેની જે ગાંઠ બંધાઈ ગઈ છે અને એ ગાંઠને જો ગાળવી હોય તો સદગુરુ ચરણે જવું પડે. જેમ આપણને કોઈ ગાંઠ થઈ હોય શરીરમાં, બહાર કે ભીતર, તો એ ગાંઠને ગાળવા માટે આપણે કોઈ સારા ડૉક્ટરનો સહારો લેવો પડે અને એની દવાનો ઉપયોગ થાય અને એ દવા જો આપણને લાગુ પડે તો આપણા આ શરીરમાં બનેલા અસહ્ય રોગ એવી ગાંઠ એ કદાચ ગળી જાય. તો એવી જ રીતે આ મનથી ઊભી થયેલી વાસ્તવિકતા, મનથી ઊભા થયેલા તરંગો, મનથી બંધાયેલી આ સંકલ્પ વિકલ્પની ગાંઠો, આને ગાળવા માટે અહીંયા કોઈ ડૉક્ટરની જરૂર નથી. અહીંયા કોઈ ડૉક્ટર સમજાવી શકે નહીં, અહીંયા કોઈ ડૉક્ટરથી આ વસ્તુ બતા બની શકે નહીં. તો આ સંકલ્પ અને વિકલ્પની જે ગાંઠ છે એને જો ગાળવી હોય તો સદગુરુ શરણ સિવાય કોઈની હેસિયત નથી કે આ ગાંઠને કોઈ ગાળી શકે. એટલે સારા એટલે રૂપાળા રંગીલા એવા નહીં, હજારો માણસોની મેદની ખડી કરતા હોય એવી પણ હું નથી વાત કરતો એવા પાસે જાઓ, પણ હા, તમારા પ્રશ્નનું નિરાકરણ કરી આપતા હોય એવા કોઈ મહાપુરુષના સાનિધ્યમાં જઈ અને આ સંકલ્પ અને વિકલ્પ ઊભા કેમ થાય છે અને આમાં એવી કઈ શક્તિ કામ કરે છે કે જેનાથી આપણને સંકલ્પ અને વિકલ્પ દોડ્યા રહ્યા છે, આમાંથી શાંત થવા માટે શું કરવું પડે અને શું ન કરાય. કારણ કે આમાં સદગુરુ ચરણની વાત આવે છે તો એક જીવણ સાહેબના વાણી છે કે મારા કલેજે મારી કટાર, ગુરુજી કલેજા કટારી મારી, અને વાલો મારો બહુ છે બળકારી, આ વાંભું ભરી ભરીને મારી, એની વેદના ભીતર છે બહુ ભારી. વાલો મારો બહુ બળકારી છે અને વાંભ ભરીને મારી છે. વાંભ ભરે એટલે હદ નક્કી નથી થતી, જે અનહદની વાસ્તવિકતા છે. અને એ વાણીમાં વાત એમ છે કે આ કટાર કોઈના કયામાં ન આવે, આને નહીં વાણી અણી કે ધાર, આ તો શબ્દ કટાર મારી, ગુરુજી મને કલેજા કટાર મારી. આ કટારી કોઈ આને વર્ણવી ન શકે, કારણ કે આ લોઢાની નથી, કોઈ પણ પદાર્થની નથી. આ કટારને કોઈ અણી કે ધાર એવું કોઈ અસ્તિત્વ નથી. પણ આ કટાર શબ્દની મારી છે અને શબ્દની કટાર આરપાર નીકળી જાય. અને તમને મને બધાને ખબર છે કે આપણે કોકની હારે કંઈક વર્ષો પહેલાં કંઈક વાતાવરણ ઉગ્ર થયું હોય અને એ વ્યક્તિ જે તે સમયે જે કાંઈ શબ્દનો પ્રયોગ કર્યો હોય અને વીસ વર્ષે સામે મળે તોય આપણા મગજમાં એવડો એ દિવસ, એવડો એ સમય અને એ શબ્દો યાદ આવી જાય, આવી જાય ને? હા, એ કટાર ભૂલાય નહીં, કારણ કે શબ્દની કટાર જે રહી એ આરંપાર છે, એને કોઈ નથી અણી કે નથી ધાર. તો આને માટે એક શબ્દો જયદેવ મહારાજે મોકલ્યા છે, લખેલા છે અને વાણી છે પણ એની. શું કહેવા માગે છે જયદેવ મહારાજ? કે એવા સુરતા સંદેશા મોકલે જાવું મારે પિયુના દેશ. એવા સુરતા સંદેશા મોકલે જાવું મારે પિયુને દેશ, દેશ છોડીને જાવું વિદેશ.
આ દેશ છોડી અને વિદેશ જવું એવો સુરતા સંદેશો મોકલે, પિયું મળવા મારે જાવું પરદેશ. કારણ કે પિયું મળવું હોય, પિયુને મળવું હોય તો એ આ દેહમાં નથી. કોઈ એમ કહેતા હોય કે આ શરીરમાંથી ગોતી લો, તો એ વાત ખોટી છે. એ પૂરણ પિયુને મળવા પૂરણ પ્રદેશ જાવું મારે, એવા પૂરણ આનંદને પામવા સુરતા સંદેશો મોકલે છે કે મારે પિયુને મળવા જવું છે પરદેશ, અને એને મળી અને જે પૂર્ણ આનંદને પામવો છે અને એવા પ્રદેશમાં જવું છે. એમાં જયદેવ મહારાજના અમુક શબ્દો છે કે જો ન્યા જવાનો ભાવ હોય તો કુળ, જાત આ બધું ખોઈ નાખો અને પછી ત્યાં જવાની વાત છે. સુરતા સંદેશો મોકલે છે, પિયુને મળવા જાવું મારે પરદેશ, આ દેશ છોડીને વિદેશ. જે દેશ આ દેહ રહ્યો ને એમાંથી નહીં, પરદેશ. અને જ્યાં પૂર્ણ આનંદ છે અને એ પૂર્ણ આનંદને પામવા જેને તમન્ના હોય તો એ કુળ, જાત, વર્ણ આ બધું છોડી અને પછી હરિગુરુ સંતના ચરણમાં જવું. જ્યાં સુધી કુળનો પાવર હશે, જ્યાં સુધી પોતાની જાતિનું ઘમંડ હશે, ત્યાં સુધી હરિગુરુ સંતની વાતનું લક્ષ નહીં આવી શકે. માટે પૂર્ણ આનંદને જો પામવું હોય, પૂર્ણ પ્રેમને સમજવો હોય અને આ જે સંકલ્પ અને વિકલ્પની જે ગાંઠું બંધાણી છે આને સમજવી હોય, આ ગાંઠને ગાળવી હોય તો હરિગુરુ સંતના ચરણમાં જવું એ જરૂરી છે. કારણ કે પુસ્તકોમાં લખેલું જે રહ્યું ને એ કોઈને પરમ તત્વ સુધી પહોંચાડે નહીં. અને લાખો રૂપિયાના ફી ભરીને કોઈ કલાકારને લાવીને તમે આયોજન કરો, પણ એમાં જે ગવાતી વાણી તમે એને સાંભળો અને આનંદ આવે, વાજિંત્રો સાથે ગવાય છે એટલે, બાકી પૂર્ણ પદને પહોંચાડી શકે નહીં.
પણ પૂરણ તત્વ જે છે એ પૂર્ણ પદને, અગમ અગોચર વાતને સમજવા માટે હરિગુરુ સંતનું ચરણ લેવું પડે. અને જેને જેને આ સંતનું શરણ સ્વીકાર્યું છે એના જ જીવન ધન્ય બન્યા છે. માટે સમય છે આપણી પાસે, અજ્ઞાન અંધકારમાંથી બહાર આવી તમે તમારા નિજ સ્વરૂપની ઝાંખી કરવાની તજવીજ કરો. આ બધા જ સંકલ્પો ને વિકલ્પો, આ બધા જ વેગ, જે આંતરિક દુર્દશા છે એને મટાડવા માટે ફક્ત એક જ રસ્તો છે કે તમારું નિજ સ્વરૂપ તમને જો નિહાળવા મળે, એને તમે સમજી શકો તો આ જગતની માલપા પછી તમારે જાણવા જેવું ન રહે કાંઈ. માટે નિરંતર જે દેશ છે એ દેશને સમજવા, નિત્ય પદને પામવા, જે કાયમ છે ને શાશ્વત છે એવું હરિગુરુ સંતનું ચરણ લઈ એને સમજી લેવું એ જરૂરી છે. આ વાતને પામવા માટે કોઈ સારા નિષ્ઠાવાન શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ મહારાજને સેવવા કે જેથી તમને કે મને જે કોઈ સંશયો ઊભા થાય એનું સમાધાન કરી શકે. અને સદગુરુ ચરણે ગયા વગર આ દરેક સંશયનું સમાધાન ક્યારેય થતું નથી. અને આ સંશયનું સમાધાન કરવા હરિગુરુ સંતના ચરણમાં જવું એ જરૂરી છે. અને જેને જેને હરિગુરુ સંતનું ચરણ સ્વીકાર્યું છે એનું જ જીવન ધન્ય બન્યું છે. માટે દરેકને મારી વિનંતી છે કે આપ હરિગુરુ સંતનું ચરણ સ્વીકારી નિજ પદનો આનંદ માણવા, નિજ સ્વરૂપને નિહાળવા, આ તત્વસારને સમજવા નિષ્ઠાવાન સદગુરુ એવા પરમ પદને પામવા એના ચરણમાં જઈ આપની મનોવ્યથા ગાઓ કે અમને અમારી ઝાંખી કરાવો હે ગુરુ મહારાજ, જેથી તમારું ને આપણું બધાનું જીવન ધન્ય બની શકે. માટે આ વસ્તુને જાણવાની જરૂર છે અને આનેથી અનેરો આનંદ આવશે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.